મને ભૂખ લાગી, તું બોલાવી. Hello everyone, good morning, welcome back to our channel. જય સ્વામિનારાયણ. કેમ છો તમે બધા? મજામાં જ હશો ને? મજામાં જ હોય ને? સવાર સવારમાં બીજું હોય શું? સો it's Saturday morning, વાગી ગયા છે સોરી, સવારના 8:30 અને વિજય ને મેં એને બધા બ્રેકફાસ્ટ ઓલરેડી કરી લીધો છે, કારણ કે એમ લોકો વહેલા જાગી જાય છીએ અને અમિતભાઈ અને જ્વલનજીને લોકો જાગીને હજી ફ્રેશ થઈ રહ્યા છે. તો એમના માટે મેં આજે બ્રેકફાસ્ટમાં બનાવ્યું છે ચા. ચા છે અને અહીંયા જો ઢોકળા મૂક્યા છે મેં, idli મસ્ત ચડી ગઈ હશે, જોઈ લઈએ આપણે. ચડી ગઈ છે. તો બસ idli કાઢી લઉં. અને અહીંયા જો ટેબલ ઉપર છે કોકોનટની ચટણી છે, અહીંયા greenchutney છે અને ખારી ને ફાફડીને એવું તો એઝ યુઝ્યુઅલ નાસ્તો હોય જ. તો બસ જો નાસ્તો એકદમ રેડી થઈ ગયો છે. અને આજે હવે આમ જોવા જાય તો છેલ્લો દિવસ છે, કારણ કે અમે લોકો કાલે એ લોકો memaan હજી કાલનો દિવસ રોકાવાના છે, પણ અમારે કાલે એક trip માં જવાનું છે. તો એ surprise trip છે, હું તમને કાલે જ કહીશ. તો તમે વિડીયોમાં આગળ આગળ જોતા રહો અને હજી સુધી જો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. અને કાલનો આખો દિવસ it's full of fun, બહુ જ મજા આવવાની છે. સવારમાં અર્લી મોર્નિંગ નીકળી જવાનું છે, સાંજે લેટ આવવાનું છે. It's like a family trip. તો કાલનો આખો વ્લોગ એ રહેવાનો છે. તો અત્યારે આજે મહેમાન આમ જોવા જઈએ તો છેલ્લો, કારણ કે સવારમાં અમે લોકો તો વહેલા જાગીને નીકળી જઈશું અને એ લોકો હશે અહીંયા ઘરે, પછી બપોર પછી આફ્ટરનૂનમાં એ લોકો પણ નીકળી જવાના છે. તો એ રીતે બધું પ્લાનિંગ છે. તો તમે આજનો વ્લોગ આગળ આગળ જોતા રહો. મારા idli રેડી થઈ ગઈ છે, તો થોડીક વાર ઠંડી કરવા માટે મૂકી દઉં, કારણ કે થોડીક ઠંડી થાય પછી જ સરખી ઉખડે, નહીં તો પછી આમ લોંદા જેવું થઈ જાય. So keep watching. Keep supporting.
જય સ્વામિનારાયણ.
Good morning.
Good morning.
જય સ્વામિનારાયણ અમિતભાઈ.
જય સ્વામિનારાયણ.
બસ આજે જો હવે લાસ્ટ દિવસ છે. કાલે તો અમે લોકો સવારમાં વહેલા નીકળી જઈશું, એટલે આપણે કદાચ કાલ તો લગભગ નહીં મળવાનું થાય, પછી હવે પાછા મંદિરે મળશું, એવી રીતે છે.
ઓકે.
આજે મસ્ત ઢોકળા છે, greenchutney છે, વ્હાઈટ ચટણી, ચા, મોજ.
મોજ. વાંધો નહીં,
મોજ મોજ ભાઈ, london માં આવો નાસ્તો મળી જાય એટલે આનંદ આનંદ.
સરસ. જો થઈ ગયો છે લંચ ટાઈમ, વાગી ગયા છે બપોરના 12:15 અને જાનવીને જો મેં સેન્ડવિચ આપી હતી ને, એણે અહીંયા જો બધું હાલત કરી, આવી રીતે સેન્ડવિચ ખાધી છે અને અહીંયા બેઠી છે બિચારી. હમણાં હું વિડીયો એડિટિંગ હમણાં બધું ક્લિનિંગનું બધું કામકાજ કરીને ફ્રી થઈ, કારણ કે ડીપ ક્લીન બાથરૂમને બધું કરવાનું હતું, એટલે મારે 1 કલાક થાય. તો એ શાંતિથી સવારથી રમતી હતી, એને જીયાના બે. પછી જીયાનાને ટ્યુશનનો ટાઈમ થયો તો એ 11 વાગે ટ્યુશનમાં ગઈ. હમણાં વિજય એને લઈ આવશે. પછી મેં જાનવીને કીધું કે તું હવે સેન્ડવિચ ખાઈ લે, એટલે એને લંચ ટાઈમ સચવાઈ જાય ને પછી એ સૂઈ જાય થોડીક વાર તો વાંધો નહીં, એટલે સૂઈ જાય. પછી થોડુંક મારે પણ પર્સનલ કામ છે. અને અત્યારે શું કહેવાય, હમણાં બિચારી અહીંયા બેઠી બેઠી સેન્ડવિચ ખાતી હતી ને હું બીજા રૂમમાં એડિટિંગ કરતી હતી, તો અચાનક જ જોર જોરથી રડવા મળી, પણ ખબર નહીં શું થયું. તો એને ખાતા ખાતા મારી પાસે આવવા જતી હશે, અવાજ સાંભળ્યો ને તો જીભ કચરાઈ ગઈ, તો જરાક અમથું લોહી નીકળી ગયું. એટલે મેં કીધું લાઈ હવે ખવડાવી દઉં શાંતિથી. મેં કીધું બેસે, પહેલાં શાંત પાડી, રડતી હતી અને ટેબ્લેટ આપીને ઘડીક બેસાડી. મેં કીધું હું હવે એને પહેલાં ખવડાવી જ દઉં, કારણ કે કાલે આપણે જેમ મેં સવારમાં તમને વાત કરી પ્રમાણે બહુ બહાર જવાનું છે. તો મેં કીધું વિડીયો એડિટિંગનો ને એવો કદાચ ટાઈમ મળે ન મળે, ફોનમાં પછી બેટરી ડાઉન થઈ જાય, તો એ બધું કામકાજ મેં કીધું આજે એડવાન્સમાં જ કરી લઉં. અને ફોનમાં પણ થોડી ઘણી સ્પેસ કરવાની છે, એટલે બધું લેપટોપમાં ટ્રાન્સફર કરવાનું ના અને ત્યાં ઘણું બધું કામકાજ હોય. એટલે બસ જો એવી રીતે બધું ચાલે છે. ને વેધરમાં યસ્ટરડે એટલું મસ્ત વેધર, બહુ મસ્ત ગરમીને બહુ જ ફાઇન હતું. અને આજે જો બહુ ઠંડી નથી, પણ સવારનું આમ ઉપરથી જો વાદળ છાયું છે એકદમ જ, અને છાંટા છાંટા વરસાદ ચાલુ ને ચાલુ, ચાલુ બંધ ચાલુ બંધ થાય છે. એટલે કાંઈ કપડાને એવું બહાર નખાય એવું છે નહીં. અને જાનવી જો અહીં સોફા પર સૂતી સૂતી.
Hello.
Hello, હા મૂડ હોય તો બોલે હલો હલો. અત્યારે પેટમાં પડી ગયું ને થોડુંક, એટલે વાતચીતો ચાલે છે. તો બસ એવી રીતે છે ને કાલે આમ જવું છે તો થોડીક એની પણ તૈયારી કરવાની છે. એટલે બસ હવે કેટલા 12:15 જેવું થઈ ગયું ને, તોય હજી આમ તો કામ કરવા મળીએ ને તો પતવા મળે, કારણ કે નહીંતર તો હવે એમ લાગે ને કે પછી કરશું, 4 વાગે કરું, 5 વાગે કરું, તો બાકી જ રહી જાય. જો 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 એમાં આ વચ્ચે ઠણકલા ચાલુ હોય, વાંધો વધારે ત્યાં આવે ને ત્યાં વાર લાગે. નકર કામ તો આપણે એક ધારું મંડીએ કરવા એટલે થઈ જાય, પણ ઠણકલા ઠણકલા ચાલુ હોય ને વચમાં, એટલે વાર લાગી જાય. જો આવી રીતે છે વાદળ છાયું, વરસાદ જો નીચે દેખાય ને બધું ભીનું ભીનું પડ્યું છે. તો આગળ આગળ જતા રહો. હવે પછી બપોર પછી શું કરીએ છીએ તમને પછી બતાવો. જો આજે લંચમાં છે મંચુરિયન, પછી આ છે idli ને ચટણી, છાશ ને જીયાના છાઈ છે સેન્ડવિચ. જીયા કેટલી વાર લાગશે હજી? ઝડપ રાખજો હો. બો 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 બો. ચાલો બધા ફટાફટ જમી લે. હે જો બપોરે તો બધાય ખાઈ પીને જીયાના અને જાનવી ઘડીક સૂઈ ગયા હતા ને જેમ મેં વાત કરી તેમ મારે થોડું ઘણું મારું પર્સનલ કામ હતું તો મેં એ પતાવ્યું. અને હજી તો પૌડું નહોતું થયું ને ત્યાં જાનુબેન જાગી ગયા. જાગીને પછી જાનવી થોડીક વાર રમતી હતી અને જીયાના સેજ વાર સૂતી હતી. પછી ઉઠીને જીયાનાને હોમવર્ક, કારણ કે કાલ બહાર જાઉં છું, મેં તો પહેલાં હોમવર્ક પૂરું કરતા એની પાસે 2 કલાક બેસાવડાવીને તોય થોડુંક બાકી જ રહી ગયું. હોમવર્ક પૂરું કર્યું ત્યાં વાગી ગયા 6. પછી આજના પ્લાન પ્રમાણે ઘરે કાંઈ રસોઈ નહોતી બનાવી, તો બહારથી મેં કીધું આપણે લઈ આવશું. તો બહારથી અમારું ડિનર ઓર્ડર થઈ ગયું છે ને એમાં માટે છે કાજુ મટર પનીર મસાલા, હે ને એવું જ કંઈક હતું ને?
મખણી.
હા, મખની ક્યાંથી આવ્યું પાછું?
મખણી.
તું છે ને તારું કેરીનો રસ અને રોટલી છે ને એ ખાવા મળે. તો એ જો પનીરની સબ્જી છે, પછી છે પાપડ, કેરેટ મેં સુધાર્યું હતું, છોકરા માટે રોટલી, રસને રોટલી કર્યું છે, અમારી માટે છે નાન, શાક અને છાશ ઘરે બનાવેલી છે. તો હવે મોઢામાં પાણી આવે છે, નથી આવતું?
હા, આવવા માંડ્યું. ફોન બંધ કરી એટલે આપણે ખાવા માંડીએ.
સબસ્ક્રાઈબરને તો બોલાવો જમવા.
તું બોલાવી લે, મને ભૂખ લાગી.
મને ભૂખ લાગી, તું બોલાવી લે. પોતાને બોલાવે, મને ભૂખ લાગી છે. ચાલો બધા ફટાફટ જમી લઈએ ને જો તમને તમારું પણ પંજાબી ફેવરિટ હોય ને તો કમેન્ટ કરો અને ચાલો જમવા.